કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે આમળાનો મુરબ્બો બનાવીશું. તો આમળાનો મુરબ્બો આપણે એકદમ સિમ્પલ રીતથી બનાવીશું. ના તો તમારે ખાંડ કે સાકરની ચાસણી બનાવવી પડશે, ના તો તમારે આમળાને અલગથી બાફવા પડશે. તો એકદમ આસાનીથી આપણે આજે આમળાનો મુરબ્બો બનાવીને તૈયાર કરશું. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આમળાનો મુરબ્બો બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલા આમળા લીધા છે અને આમળા આ રીતે એકદમ પાક્કા હોય એવા લેવાના અને આમળાની ઉપર જેમ બને એમ ડાઘા ઓછા હોય એવા પસંદ કરવાના. તો હવે આપણે આમળાને છે ને અલગથી બાફવાના પણ નથી, આના માટે આપણે અલગથી ચાસણી પણ નથી બનાવવાના. તો એ આમળા છે ને એ મેં પહેલાંથી ધોઈને જ લીધા છે. તો ધોયા પછી આપણે શું કરીશું કે આને આ રીતે કટ લગાવશું આમાં. તો કાંટા ચમચીથી તમારે આ રીતે આમળાને કટ લગાવી લેવાના અને જેમ જેમ આમળાની અંદર આપણે આ રીતે કાણા કરીએ એમ એમ આમળાને પાણીમાં રાખવાના. તો આ રીતે કાચા આમળાની અંદર કાણા કરી અને પછી એને પાણીમાં રાખશું તો આમળાની અંદર જે તુરો સ્વાદ હોય ને થોડો ઘણો એ નીકળી જશે. અને આપણે અલગથી આમળાને બાફવાના નથી, એટલે આપણે આ રીતે પહેલેથી આ કાણા કરીને તૈયાર કરી લેશું આમળાને. બધા જ આમળાને આપણે એ રીતે કટ મારીને તૈયાર કરી લીધા. તો હવે આપણે જે વાસણની અંદર મુરબ્બો બનાવવાના એ જ વાસણની અંદર આમળાને લઈ લઈએ. તો આ રીતે પાણીમાંથી આપણે બધા જ આમળા કઢાઈમાં લઈ લેશું પહેલાં. તો હવે ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈને રાખી દઈશું ગેસ ઉપર. અને આપણે આમળાને અલગથી બાફ્યા નથી એટલે અત્યારે થોડા ઘણા એને બાફવા પડશે. તો આપણે 1 કપ જેટલું પાણી નાખી અને આમળાને થોડા બાફી લઈએ. તો આમળાને 50% જેવા બાફવાના, એનાથી વધારે નથી બાફવાના આપણે. તો 1 કપ જેટલું પાણી નાખી દઈશું. ઢાંકણ ઢાંકી અને આમળાને ચડવા માટે મૂકી દઈએ. આમળાને વચ્ચે વચ્ચે ખોલીને આપણે 1-2 વાર આ રીતે મિક્સ કરી લેવાના, જેથી બધી બાજુથી આમળા સરસ બફાઈ જાય. તો આમળાને આ રીતે પાણીમાં બાફતા ખાલી 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને આમળા સરસ બફાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો કે આમળાનો કલર પણ એકદમ ચેન્જ થવા લાગ્યો છે. જે રીતે આપણે આમળાને સ્ટીમ કરીએ ને ત્યારે જે કલર આવે એવો કલર આવવા લાગ્યો છે. તો હજુ આમળાને આપણે 2-3 મિનિટ વધારે આ રીતે જ એને બાફી લઈએ. આમળા આપણા સરસ બફાઈ ગયા છે. આપણે આ રીતે કાંટા ચમચીથી ચેક કરીએ તો ખ્યાલ આવે છે. આ જુઓ, એકદમ કાંટા ચમચી અંદર જતી રહેશે, મતલબ કે આપણા આમળા સરસ બફાઈ ગયા છે. તો આ રીતે આમળાને આપણે સરસ બાફી લેવાના પહેલાં. તો આમળાને વધારે પડતા નહીં બાફવાના, ખાલી 50% જેવા બફાઈ જાય ત્યાં સુધી જ એને બાફવાના. તો હવે આપણે આની અંદર ના તો ખાંડ કે સાકરની ચાસણી બનાવવાના છીએ. તો આજે આપણે આમળાના મુરબ્બાને બનાવવા માટે ગોળ ઉપયોગ કરીશું. તો અહીંયા મેં આ રીતે ગોળ ઝીણો સમારીને તૈયાર રાખ્યો છે અને ગોળ વજનમાં 400 ગ્રામ છે. તો આમળા આપણા 500 ગ્રામ છે, તો ગોળ મેં અહીંયા 400 ગ્રામ લીધો છે. અને ગોળ તમે કોઈ પણ લઈ શકો, મારી પાસે આ બે રીતનો મિક્સમાં કરેલો ગોળ હતો તો મેં મિક્સમાં લઈ લીધો છે. તો હવે આપણે ગોળાની અંદર એડ કરી દેવાનો. ગોળ એડ કરી અને ગોળને બરાબર મિક્સ કરી લઈએ. અને અત્યારે આપણે આમાં પાણી એડ નથી કરવાનું, કેમ કે ઓલરેડી આપણે જે પહેલાં પાણી એડ કર્યું છે એ છે જ. જો ના હોય તો તમે થોડું પાણી એડ કરી શકો. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે ગોળને ઓગળવા દેવાનું. તો ફ્લેમને તમારે ધીમી રાખીને આ રીતે થોડું મિક્સ કરતું જવાનું. તો શરૂમાં તમારે જ્યાં સુધી ગોળ ના ઓગળે ત્યાં સુધી એક એક મિનિટે આ રીતે મિક્સ કરવું પડશે. ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો ઓલમોસ્ટ આપણો બધો જ ગોળ ઓગળવા આવ્યો છે. તો જેમ જેમ ગોળ ઓગળશે એમ એમ તમે જોઈ શકો કે કેટલી બધી એની અંદર ગોળની ચાસણી બનવા માંડી છે. તો હવે આ ચાસણીની અંદર આપણે આમળાને પકવવાના છે અને એને મીઠા કરવાના. ઢાંકણ ઢાંકી અને એને આપણે પકવવા દઈએ. તો હવે આમળાને અહીંયા પાકતા 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે ફરીથી એકવાર જોઈ લઈએ. તો ગોળની સરસ ચાસણી થવા માંડી છે અને આમળા પણ એકદમ ચાસણી પીને આ રીતના થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે આની અંદર થોડા મસાલાઓ નાખવાના છે, જે આપણે નાખી દઈએ. તો મસાલાઓમાં આપણે ગરમ મસાલા લેવાના છે. તો મેં અહીંયા 5થી 7 કાળા મરી લીધા છે. 5થી 7 જ આની અંદર આપણે લવિંગ લેવાના, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર નાખી દેવાનું અને થોડું આની અંદર મીઠું નાખીશું આપણે. તો મીઠું ખાલી 2 ચપટી જેટલું એડ કરવાનું, જેથી આની અંદર ગળપણનો જે સ્વાદ હોય એને આ મીઠું છે એ બેલેન્સ કરશે. બધું આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. તો આપણે અત્યારે ઢાંકીને આને આ જ રીતે ચડવા દેશું બીજી 5-7 મિનિટ માટે. તો આપણો આમળાનો મુરબ્બો છે એ ઓલમોસ્ટ બની ગયો છે, પરંતુ હજુ પણ 2-3 વસ્તુ એવી છે કે જે આપણે આની અંદર નાખીશું, જેથી આમળાનો મુરબ્બો અત્યારે છે એનાથી પણ વધારે સ્વાદિષ્ટ બનશે. તો ચાલો એ મસાલાઓ આપણે નાખીએ આની અંદર. મસાલાઓમાં આપણે સૌથી પહેલાં તો નાખીશું કાળું મીઠું અડધી ચમચી જેટલું. તો પહેલાં પણ આપણે મીઠું નાખ્યું જ છે, પરંતુ કાળું મીઠું છે એ થોડું વધારે ક્વોન્ટિટીમાં નાખીશું, મતલબ કે અડધી ચમચી લીધું.
અને 1/4 ચમચી આપણે સોલ્ટ પાવડર નાખીશું. તો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે એટલે સોલ્ટ પાવડર નાખશો ને તો વધારે સારું રહેશે. તો આ રીતે આપણે મસાલો નાખી અને આમળાનો મુરબ્બો બનાવીશું તો મુરબ્બો એકદમ મસાલેદાર બનશે, સાથે ચટપટો તો બનવાનો જ છે. તો હજુ પણ આમળાનો જે કલર છે ને ફ્રેન્ડ્સ, એનાથી થોડો એ ડાર્ક થશે. જેમ જેમ આમળાનો મુરબ્બો છે ને એ જૂનો પડતો જશે એમ એમ વધારે સ્વાદિષ્ટ લાગશે. અહીંયા આપણો મુરબ્બો છે એ ઓલમોસ્ટ બની ગયો છે. હવે આપણે શું કરીશું, ફ્લેમને બંધ કરી દેશું અને આમળાના મુરબ્બાને આમની આમ જ રાખી અને આપણે એને ઠંડો થવા દેવાનો. તો મુરબ્બાને ચાસણીની અંદર આપણે 20થી 25 મિનિટ માટે રહેવા દઈએ અને ત્યાર પછી જ આપણે કોઈપણ બોટલની અંદર એને ભરીશું. તો આમળાના મુરબ્બાને આપણે ઠંડો થાય ત્યાં સુધી ઢાંકીને રહેવા દેશું. અહીંયા આપણા આમળાને મુરબ્બાને ઠંડો થવા મૂકે અડધો કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે આમળા જોઈ લઈએ. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આમળાનો મુરબ્બો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. મુરબ્બાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને ચાસણી પણ તમે જોઈ શકો બિલકુલ પણ જામી નથી. લાગે છે ને એકદમ ગુલાબજામુન જેવા. અને આમળાની મુરબ્બાની ચાસણી પણ તમે જોઈ શકો છો. આ રીતે દોઢ તારની ચાસણી થવી જોઈએ ગોળની. આમળાના મુરબ્બાની અંદર ચાસણી પણ સરસ ગઈ છે અને મુરબ્બો એકદમ આપણે ખાંડની ચાસણી કરીને બનાવ્યો હોય ને એવો જ બનીને તૈયાર થયો છે. તો ગોળમાં બનાવ્યો છે ને એટલે હેલ્ધી પણ છે આ મુરબ્બો. તો અહીંયા આપણો એકદમ જ્યુસી આમળાનો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. તો હું તમને એક બતાવી પણ દઉં. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ જ્યુસથી ભરેલો આમળાનો મુરબ્બો. તો ન ખાંડ કે ન સાકર, આપણે આ મુરબ્બો ગોળની અંદર બનાવીને તૈયાર કર્યો. અને તમે એ પણ જોયું ને કે આપણે અલગથી આમળાને બાફવાની બિલકુલ જરૂર નથી પડી. આપણે જે વાસણની અંદર મુરબ્બો બનાવ્યો એ જ વાસણની અંદર થોડા આપણે આમળાને બાફી લીધા અને એ જ વાસણની અંદર જ આપણે આ મુરબ્બો બનાવીને તૈયાર કર્યો છે. તો એકદમ સરળ રીતથી અને ઝટપટ તમે આમળાનો મુરબ્બો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. રેસીપી ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. આવજો.